તારા ઘરમાં કરી જાત બેલ મારીને. અમે એ સમજસ? આવ્યો તો ને મારા ઘરે છોકરા મોકલ્યા હતા ને, જો આજ મેં ઓલા તાર લુવાણાને કહી જાય તને લેવા આવે. મેં તાર બાપનું કઈ બગાડ્યું તું? તમારો માર નસીબદારને મળે, મારી ગોળીઓ નસીબદાર જો ખાલી હું થાય નહીં.
ગોંડલનું રાજકારણ ફરી એકવાર ગરમાયું. ગોંડલના રીબડા ગામે આવેલા અનિરુદ્ધસિંહ જાડેજાના રિબડા પેટ્રોલિયમ પંપ પર ગત મોડી રાત્રે બે અજાણ્યા બુકાનીધારી શખ્સોએ ફાયરિંગ કરતા સમગ્ર પંથકમાં સનસનાટી મચી ગઈ છે. આ સમગ્ર ઘટના પેટ્રોલ પંપ પર લાગેલા CCTV કેમેરામાં કેદ થઈ ગઈ. પ્રાથમિક માહિતી અનુસાર, બાઇક પર આવેલા બે અજાણ્યા શખ્સોએ પેટ્રોલ પંપ પર અંધાધૂંધ ફાયરિંગ કર્યું હતું. એક ગોળી કાચ તોડીને પેટ્રોલ પંપમાં આવેલા મંદિરના લાકડાના ભાગે વાગી હતી. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને વધુ તપાસ હાથ ધરી છે. જુઓ rajkot થી મિલન ત્રિવેદીનો રિપોર્ટ. હાર્દિક જાડેજા નામના વ્યક્તિએ આ ફાયરિંગની જવાબદારી સ્વીકારી છે. તેણે પોતાના ઇન્સ્ટાગ્રામ આઈડી પર સ્ટોરી અપલોડ કરીને આ કબૂલાત કરી છે.
રીતે બાપ દીકરો ગુના દાખલ કરાવજો. મેં જ કર્યું હોય ને, મેં જ કર્યું હોય, મેં જ મોકલ્યા હતા છોકરા મારા બધા, તું સમજસ ને? અમે તમારા જેવું કામ નથી કર્યા ભાઈ, એમ કઈ કે નથી કર્યું, નથી કર્યું. મેં જ કર્યું હતું ને, મારા છોકરા વાગ્યા હતા. તમારામાં તાકાત હોય એટલા ગુના દાખલ કરાવો મારા ઉપર ને તમારી ઓકાત હોય નહીં તમે કરો. જાઓ, છૂટ છે, તમે જાઓ બાપ દીકરાને બેયને. રાજદીપ, તારી હેને પંપથી તારું ઘર શેરીમાં આવે, તું સમજસ? તો તું ને તારો બાપ વોન્ટેડ હો ટાણે. તારા ઘરે ફાયરિંગ કરાવીને મારે કઈ કામ નહોતું, નકર તારા ઘરે આવત, તારા ઘરમાં કરી જાત બેલ મારીને. અમે એ સમજસ? આવ્યો તો ને મારા ઘરે છોકરા મોકલ્યા હતા ને, જો આજ મેં મોકલ્યા તારા પંપે. તું નસીબદારો મોટા કે તારા ઘર લગીને અમે નો આવ્યા હો. ઓલા તારા લુવાણાને કહી જાય તને લેવા આવે. મેં તારા બાપનું કઈ બગાડ્યું તું? અને તારા પિન્ટુ તમારો માર નસીબદારને મળે, મારી ગોળીઓ નસીબદાર જો ખાલી હું થાય નહીં હો. હવે તમે મને મારી નાખજો કે હું તમને મારી નાખીશ, આ વસ્તુ અહીંયાથી જ બનશે, તમે જી હોય તે. અમારે જેવા કે કરીને એમ કઈ કે અમે નથી કર્યું, અમે નથી કર્યું. અમારે 16 વર્ષની દીકરીઓના સહારા ન લેવા પડે. અમે છોકરા જેટલા હે ઘરમાં કરીને તમને મારી નાખે, અમારે આવવાની જરૂર નથી.
સમજાણું? અને આ તો ખાલી એક ટ્રેલર નથી, નાના નંબરિયા પડ્યા હે. તું જોતો જ જા, હું શું કરવું ઈ? ખાલી તું જોતો જ આવે, જોતો જા ખાલી.
હાર્દિકસિંહ જાડેજાએ જણાવ્યું કે તેણે અગાઉ રાજદીપસિંહ જાડેજા તેમજ પિન્ટુ ખાટડી સહિતના સાથે થયેલી જૂની અદાવતના કારણે આ ફાયરિંગ કરાવ્યું છે. સામે આવેલી માહિતી મુજબ હાર્દિકસિંહ જાડેજા ઘણા સમયથી rajkot ખાતે રહેતો હોવાનું અને તેણે પોતાના માણસો મોકલીને આ ફાયરિંગ કરાવ્યું હોવાનું પણ કબૂલ્યું છે. આ સમગ્ર મામલે હાલ પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.